ગુડ મોર્નિંગ, Jay Mataji મિત્રો. તો સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગ વિડીયોમાં. તો વ્લોગ વિડીયો આપણે સ્ટાર્ટ કર્યો છે દ્રષ્ટિવાના ઘેર, કારણ કે આવ્યો તો એટલે છેલ્લા ચાર ભેગા થયા હતા હોય, એટલે કીધું કેમેરો ચાલુ કરી દીધો. એક તો છે દ્રષ્ટિ ચેડે આવી છે, તાર ગાડી બેસી જી પીવડી પીયું વાય સાહેબ ગાડી ભણી અને વાય હે નેની સૃષ્ટિ ઊભી રાખી રાખી. હા અઘી રાખી સૃષ્ટિ. Smile smile સ્માઈલ.
સૃષ્ટિ નહીં, Ashwin ના પાડ્યો. અશ્વિન ના પાડ્યો.
યશવી નહીં કહેવું, જાય સૃષ્ટિ કહેવું મારા. અરવિંદ નેન ચકડી સ્માઈલ આલા ખાલી નેન ચકડી સ્માઈલ. પીયુ પીયુ પીયુ. આ બે વહેલા વહેલા ભેગી થઈને લડે હોય. પીવડી ચમ લડે?
આપણે પીયુ અને દીયુ દ્રષ્ટિ અને આરે એકલો એકલો રહી કે
દીયુ આ હું નામ દસ્તી સૃષ્ટિ પેલા જઈ ભાઈ જાઓ. પીવડી જતી રહી, કેમેરા પાડીને જતી રહી.
આ આ
ગુડ મોર્નિંગ. મારું મોઢું જોઈ લીધું વહેલા વહેલા.
કઈ નહીં ઉઠી લે, કઈ નહીં ઉઠી હે.
હવાનો દાડો ગ્રેટ જાય, have a great day. આના શું કરે તું બેઠી બેઠી? ભાવ જોઈ ગયો દ્રષ્ટિ? હા ભાવ જોઈ ગયો અમદાવાદ. ભાવ જોઈ ગયો મંગે? ભાવ જોઈ ગયો ભાવ આજુ હવે તો મટી ગયું.
અચ્છા.
આ ભાવ ના મટી ગયું. તો જે આ દ્રષ્ટિ મારા વિડીયો બે દાડા કીધી ભાવનું વાજ્યું વાજ્યું એટલે વાજ્યું એવું કોઈ જ નહોતું, ખાલી બીમાર હતો એટલે એમ કે બીમારી થોડી વધી હતી એટલે ત્રણ ચાર દિવસ એમને હોસ્પિટલમાં રાખ્યો હતો અને હાલ ડૉક્ટરે આરામ કરવાનું કીધું હતું. બંધ થાકી મને બોલવા દે, હું મને બોલવા દે. હાલ આરામ ઉપર કીધું એટલે આરામ ઉપર છે ને કમ્પ્લીટ થઈ જાય એટલે વિડીયોમાં આવી જાય. બાકી હા એટલે દ્રષ્ટિ વાગે વાગે ચમ કહેતી હતી, પેલા હોસ્પિટલમાં હતી ને દ્રષ્ટિ, એટલે ભાઈ પેલી હોય આલેલી હોય ને બાટલો ચડાવવા માટે એ જોઈ ગઈ હતી, એટલે કે હાથે વાજ્યું હાથે વાજ્યું એમ કહે જતી હતી.
આ હમ કાચી.
બાકી હવે મારા સમજી જાય, બાકી હવે કમ્પ્લીટ થઈ ગયું હો અને આરામ ઉપર હાલ તો કીધું ડૉક્ટરે, હવે કમ્પ્લીટ થઈને પછી વિડીયોમાં આવી જાય. પછી what are you doing કે જે what are you doing, what are you doing કે અને ગોડી પાણી એ દસ્તી કે દિયા ગોડી, એ કે દિયા ગોડી, કે દિયા ગોડી હારું મેલ દે કે દિયા ગોડી. તો ચલો એ પીયું હું લાવી તું, હું લાવી તારું નહીં જા કોઈ થી તાર તો બોલવાનું જ નહીં, તો માર્યો હું લાવજો.
આજે મારી જોયો.
આ પીયુ ઘૂઘરો લાવી, આ પીયુડી ઘૂઘરો લાવતી રહી. એ પીયુ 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 આમ તાક દે. એ પીયુ યા પીયુ પીયુ આ હજે એલું જેવું હસજે. ઉતવાડું ઉતવાડું, એ ઉતવાડું ઉતવાડું. પીયુ અમારે જબ્બર હશે હવે. તો ચલો મારે હવે જવું હોય શોપ ઉપર, તો નાહી ધોઈને ભાઈ નીકળી જાઉં. તો ઘરેથી તૈયાર થઈને આવી ગયા છીએ આપણે ટોયઝની શોપ ઉપર. અને મેં કીધું હતું કે રાતે મારે બીજો નવો માલ આવ્યો તો નવી નવી વેરાયટીની વસ્તુ આપણે મંગાવી હતી, તો આવી જઈ છે. જો હાલ તો સ્ટોરમાં મેકેલી છે અને હવે બધી જગ્યા કરીને ભરવાની છે. તો નીચે જગ્યા કરી, થોડી થોડી જગ્યા હોય કરી છે, એમ કરીને બધી વસ્તુઓ ગોઠવવાની છે. તો હવે ગોઠવી દઉં અને પછી બતાવું ગોઠવીને કમ્પ્લીટ કરીને. તો બે ત્રણ કલાક પછી એમ કે જે નવો આપણે માલ આવેલો હતો એ જગ્યા કરી કરીને બધો કમ્પ્લીટ ગોઠવી દીધો છે. તો હવે જો હું તમને બતાવી દઉં. તો પહેલાં તો આપણે આરે વિમાન નવા આવ્યા, પછી આમાં અમુક વસ્તુ નવી આવી અને એક આ વસ્તુ સ્પાઈડરમેનવાળી નવી આવી, હું પછી રીલમાં બતાવ્યો, બરાબર. પછી આજે આપણે આ પ્લેન જે આપણે રીલમાં મૂકેલું હતું એની માંગ આવી હતી વધારે, એટલે મંગાવી દીધા હઈશ. તે આજે સ્ટોકમાં હાલ આપણે હાજર રહી. અને આ ડોલ વધારે પબ્લિક લઈ ગઈ હતી એટલે આ ડોલ પણ આપણે ફેર મંગાવી દીધી છે. આરો આખો પટ્ટો લાઇટ મ્યુઝિકવાળો હો કે જે હાથે હાથે ફરે જાય રમે જાય એ ટાઈપનો, બરાબર. પછી આ રિમોટ કંટ્રોલ કાર હેવીમાં બધી, આ બધી રિમોટ કંટ્રોલ કાર હેવીમાં, પોલીસ કાર, આ સ્ટન્ટ કાર, એ બધી અલગ અલગ, બરાબર. પછી બીજું નવામાં પાવરવાળી રેલગાડી પાટા હંગાત, બરાબર. અને બીજું આ બાજુ છે નવું, આ બધી સો પીસની જે મોડલ આ નવા આવ્યા આ બધાય, બરાબર. પછી આ બધા જે પબ્લિક માગતી કે પોચા ઘૂઘરા આવી ગયા છોકરા, બરાબર. પછી આ ઘોડિયાના ઉપરના ઝુમ્મર લટકાવવાના આવીને કોરે મોરે ફરે જોઈ આ બધા ઝુમ્મરે લાવી દીધા. આ નાની ગાડીઓ, ઘૂઘરા, બરાબર. અને આ રમકડું, આ રમકડું વેચવાનું નહીં હો, આ વેચાઈ ગયેલું હો. શું માટે? પછી આપણા ગુજરાતી નવો વ્યાપાર ને બિઝનેસ જે પેલી લૂડો અને સાપ સીડી ગેમો આવે ને એ બધું, બરાબર. બીજું શું હતું? ઘણું બધું હતું, મને તો યાદ નહીં, ગોઠવી દીધું એટલે. નવા નવા ઘૂઘરા અને ગાડીઓ અને વિમાન ને હેલિકોપ્ટર ને બધું આવી ગયું છે. તો આપણે અમુક એવી વસ્તુઓ છે કે એન્ટિક પીસ કે અંદર તો એની રીલ બનાવીને આપણે ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરી દેવું. એસબી ટોય પાટણ કરીને આપણી આઈડી છે, તો એને ફોલો કરજો. તો કઈ કઈ વસ્તુ એમ કે નવી આવી છે એ તમને જોવા મળી રહે.
અને હવે મારે જવું છે જમવા. કોઈ બે હવા વાળું આવે તો હું જઉં જમવા, કારણ કે હજુ હમણાં ફરી જઉં. અને આ નવા ડ્રમ નહીં ખાતું હજુ. આ બધા એનિમલ ના, એનિમલ ને શું કહેવાય આને? પક્ષી, બર્ડ્સ. તો આપણે કેક્ટસની માંગ બહુ વધી હતી, એટલે જો આપણે ફરીથી ઓર્ડર કરીને મંગાવી દીધા છે. અને હાલ હું બધા એક હંગાત ચાલુ કરું છું ને ખાલી આપણે ટ્રાય કરીએ કે બધા ભેગા થઈને કેવું બોલે, બરાબર? તો જો બધાની ચોપ હું ચાલુ કરું અને પછી બતાવું. તો જો બધાની સ્વિચ ઓન કરીને ચાલુ કરીને મેલ દીધા છે અને બધા જોયા એકબીજાનો અવાજ વાપરીને બોલે છે. તો સ્વાગત છે તમારું એસબી ટોયઝમાં. જય માતાજી મિત્રો. બધા બધા મને જોઈ જોઈ બોલે જ હોય. હલો, અરે ચાલુ ને ચાલુ બનતો ના થાય, એકબીજાનો અવાજ વાપરીને બોલે જ હોય. તો કેક્ટસ આપણે આવી ગયા છીએ, તો જેને લેવા હોય એ ફટાફટ એસબી ટોયઝમાં આવી જજો. જો ચાલુ કરીને જ મેલ દીધા છે. હાલ હું આપણે પેલી કોથળીની અંદર રાખેલા છે એટલે અવાજ થોડો ઓછો આવે છે એટલે. તો શોપિંગ ઉપરથી ઘરે આવીને જમીન હવે નોકરી માટે હેડ્યા છીએ. અને હું નોકરી હેડું એટલે આ ટાઈમે હારે હોયથી ચોકથી હાજર થઈ જાય, બરાબર? અને ફરીથી ભૂપતજી ઘર બતાવજો ડેકોરેશન વાળું બોલે. અને આવ્યો છે બંકો, તો એ બાજુ રહેજે,
નેનો બંકો.
અહીંયા આગળ લાવી ગયા. એટલે અમીર તેડાય, અમીર તેડાય, અમીર તેડાય પડી
અરે
બરાબર. પકડજી હો, પકડ.
હારું, પકડી લે.
હા, કેટલા બધા દસી થઈને તેડવાના.
એ બંકા,
બંકો આવી ગયો રાતે મારા જોડે, બોલો.
લાઈટ હમું તાજી રહ્યો.
મને ઘેર જાતે જાતે લાઈટો આવે, બધી ઘેર લાઈટો થાય ને, એ લાઈટો જોઈ રહ્યો. હે પેલી લાઈટો જો. સની, આ સની ચો રોહન
રોહન, રોહન.
તાકતો દે, માર બાજુ નહીં તાકતો. સુભા માર બાજુ તકાડજે, માર બાજુ યા. ઓ મામા યા, ઓય ઓય કન, ઓય તન કને તેડ્યો હોય તો ખાલી જોઈ નજર નાખ. આઠ લઈ લે, આઠ લઈ લે. દેખા ને.
ઉપર છે ટોચર લાઈટ હોય ને એ આગળ.
ઓય લે, ગાડી નહીં જોવી, ગાડી તો તારા ઘેર તારા ઉપર સ્કોર્પિયો લાયા હે ને ગોડા. હા, તો ચલો હવે મારે મોડું થાય છે તો બંકા નાલી દઉં છું અને હું જઉં નોકરી. એ નહીં આબુ, નહીં આબુ, લેજે આવે જા.
લે રોહન.
અને જાવું નહીં હવે યાર. લે તારા જોડે આવે જાજે.
જા દાદા કોઈ.
એ નહીં જાતો કોઈ જોડે યાર, એ ઘરના જોડે જાતો નહીં યાર. હું છે હું છોકરાને બધાને હું વાલો લાગુ વધારે નહીં, ઓન હું વધારે મારા હાથમાં આવતો રહી તો એ જાતો નહીં એમ ઘરના જોડે. લે જતો રહે ભાઈ, હેડ હવે રિયલમાં જતો રહે, હવે મારે નોકરી જવું છે નહીં જાતો, લે લઈ રહેજે નોકરી જાઉં. ટાટા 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 ટાટા. બસ. તો આવી ગયા છીએ આપણે નોકરી પર. આ ઓપરેટર હતા, ખાલી બેસી રહેવા,
ઓપરેટર તો રોજ હોય.
ખાલી બેસી રહેવા આવો ને તમે.
ના ના, તમે શું કહો?
અને શું રહ્યું બોનસનું? શું થયું?
બોનસ બે ત્રણ દિવસમાં આવશે એવી વાત મળી આજે.
એટલે આવશે ખરા ને?
આવશે એકસો ને એક ટકા.
બસ તાણી. તો અમારે હે ને દિવાળી આવે ને એટલે અમને બોનસની અમારી ચર્ચા ચાલુ થઈ જાય, બોનસની ઉતાવળ આવે, કારણ કે પગ બે દાડા પહેલા પગાર આવ્યો છે બરાબર, તોય પણ ઉતાવળ બોનસ નહીં હે.
પૈસા પટી જાય ઘડી વારમાં. ના, ખાલ ખાલી પટી ગયો પણ
તમારે તો પટી જતા હોય ને બરાબર, કારણ કે બોનસ એક્સ્ટ્રા આવે ને એટલે સારી લાગે.
કોઈ ખર્ચા હોય કરવાના. સારી લાગે.
અને હજુ કંપની મીઠાઈ આપવા આવશે પાછી કાજુ કતરી છે આ ફેર છેલ્લી વાર, કારણ કે આ કંપની અમારા હવે લગભગ દસ દાડા જ છે ને.
કાજુ કતરી. પહેલી તારીખે પૂરી.
હા, એટલે દસ દાડા રહ્યા હવે લગભગ અમારા કંપની લગ હું જરા પાંચ વર્ષથી આ કંપનીમાં છું, એટલે છેલ્લા આ ચાર વર્ષ એટલે હું એટલે બાર મહિના હું અઘાર હતો ને.
પાંચ વર્ષ ના જ હોય કંપની, ચાર વર્ષ તો પાંચ. હા, નકર પાંચ વર્ષ તો કંપની પરમિનન્ટ કરવા પડે યાર, સમજતા નહીં.
હા હા બરાબર. હા, એટલે ચાર વર્ષથી આ કંપનીમાં છું હું. આ છેલ્લે હવે દસ દાડા કંપનીમાં રહેવાનું છે, પછી કંપની બદલાઈ જાય બરાબર.
હમ
એટલે નવો પગાર, નવા માણસો, બધું નવું થઈ જાય.
માણસો તો એના એ જ રહે ખાલી.
ના ના, બીજા બધા મેન ઉપરી.
ઓ ટેકનિશિયન એ રહે ખાલી, ઉપર વાળા સાહેબો બદલાય.
હા બરાબર. તો જોઈએ હવે ચીવું રસ આગળ, બાકી આપણે તો બે બાજુ ચાલુ જ છે એટલે વાંધો નહીં. તો ચલો અમને મોડું થાય તો એમને મેકલી દઉં ઘરે અને હું મારું કામ પટાઈ દઉં. જય માતાજી.
બે રેવા આયા હોય.